શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગ. મારા વાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. મારા વાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. ખંભે જોડી લીધી,
ખંભે જોડી લીધી,
એમાં ચૂડી ભરી,
એમાં ચૂડી ભરી.
ગલી ગલીએ તે સાદી તો પાડતા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. ગલી ગલીએ તે સાદી તો પાડતા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. લલિતાએ સાંભળ્યું, લલિતાએ સાંભળ્યું, એણે રાધાને કીધું,
એણે રાધાને કીધું.
એણે મોહનને મેલમાં બોલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા.
એણે મોહનને મેલમાં બોલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા.
કીધો ચંદન ચૂડો,
કીધો ચંદન ચૂડો,
એમાં બેઠા શ્રી હરિ,
એમાં બેઠા શ્રી હરિ.
શ્યામ નવા નવા ચૂડલા બતાવે, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા.
શ્યામ નવા નવા ચૂડલા બતાવે, શ્યામ ચૂડી લઈ વેચવાની આવ્યા.
ચૂડી લાલ નહીં પહેરું,
ચૂડી લાલ નહીં પહેરું,
ચૂડી લીલી નહીં પહેરું,
ચૂડી લીલી નહીં પહેરું.
મને શ્યામ રંગ મનમાં ભાવ્યો, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. મને શ્યામ રંગ મનમાં ભાવ્યો, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. કાન પહેરાવા લાગ્યા,
કાન પહેરાવા લાગ્યા,
રાધા પહેરવા લાગ્યા,
રાધા પહેરવા લાગ્યા.
ધીમે ધીમેથી હાથ દબાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. ધીમે ધીમેથી હાથ દબાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા રાધા સમજી ગયા,
આવ્યા. રાધા સમજી ગયા,
નટખટ કનૈયાનું કામ,
નટખટ કનૈયાનું કામ.
એણે પ્રેમમાં પ્રેમ મિલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. એણે પ્રેમમાં પ્રેમ મિલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા. મારા લાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવા આવ્યા.
મારા લાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાની.